સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. ગઈકાલે દાસી જીવણ સાહેબનું એક ભજન, દેખંદા કોઈ આદલમાં, પરખંદા કોઈ આદલમાં, જણણણ જણણણ ઝાલરી વાગે. આ દાસી જીવણ સાહેબની રચના એક બેનની ઘણા સમયથી આ ભજન સમજવાની એની ઈચ્છા હતી, એટલે એ બેને થોડા સમય પહેલાંય ફોન કરેલો, પછી ગઈકાલે ફોન કર્યો. એટલે એમની જિજ્ઞાસા જાણવાની હતી, એટલે ગુરુ કૃપાથી જે કાંઈ ગઈકાલે સમજાણું સમયના અભાવે એ એમની સાથે વાત કરી, સમજાવી અને મારો અનુભવ ચેનલ ઉપર મૂક્યું. પણ આ ભજનની અંદર એક કડી એવી છે કે જે એમ કહેવાય ને કે હૃદય કહેવાય, આપણા શરીરની અંદર જે હૃદય છે, મુખ્ય એમ હૃદય કહેવાય, એવી એક કડી વિશે આજે થોડુંક ઊંડાણપૂર્વક જઈએ. હવે એ કડીમાં એમ કહેવું હોય તો કહેવાય કે દાસી જીવણ સાહેબે નિજ ઘર બતાવી દીધું, નિજ નામ કયો તો મૂળ ઘર કયો, એ ઘર એમને બતાવી દીધું એક જ કડીની અંદર. આમ તો આપણા દેશના સનાતન ધર્મના જે સંતો જે પૂર્ણ પદને જે પામી ગયા છે, એવા સંતોએ કોઈ છુપાવીને રાખ્યું જ નથી. વાણી દ્વારા જેટલું બોલાય એટલું કહી દીધેલું છે. માં ગંગા સતીએ કીધું કે જાતિ પાતી નહીં હરિના દેશમાં પાનબાઈ, કહી દીધું.
કે જ્યાં જાતિ નથી, પાતી નથી, આવો ગુરુનો દેશ છે. કહી દીધું, એને કાંઈ છુપાવી નથી રાખ્યું. તોરલે કહી દીધું જેસલને કે જે અચલ છે તું એનો વિચાર કર. જે અચલ છે, જે ચલિત નથી, આવવા જવાવાળું નથી, એનો તો વિચાર કર, એવું જેસલને કહી દીધું. લોયણે લાખાને કીધું કે જીરે લાખા, તમે જ્યોત ઓળંગી આઘા હાલો. જ્યોત એટલે આ દેહ, આ દેહનું નામ જે લાખો છે, આ પુરુષ છું હું, આ જે બધું છે એને ઓળંગીને તમે આઘા હાલો. સતાર સાહેબે કહી દીધું કે નામી છતાં અનામી છે વિશ્વવ્યાપી વાલો. કબીર સાહેબે કહી દીધું કે નહીં સૂરજ નહીં ચંદા નહીં નવલખ તારા, તેદુના ભેખ અમારા. ભેખ એટલે ભગવું કપડું નહીં, ભેખ જે મૂળ તત્વ છે, ઈશ્વર છે, સત્ય છે, જે અચલ છે, નામ ગુણ રૂપથી પર છે, એને કબીર સાહેબે ભેખ કીધો. કોઈ સંતોએ છુપાવી રાખ્યો નથી અને છુપાવી રખાય એવો છે નહીં, હંતાડી રખાય એવો છે નહીં. કૃષ્ણ ભગવાને પણ ભગવદ્ ગીતામાં અર્જુનને કહી દીધું કે હે અર્જુન, તારો આત્મા આવો છે, જો સર્વવ્યાપક હોય એને તમે ક્યાં હંતાડવાના છો? કઈ કોઠીમાં એને પૂરવાના છો? કયું કપડું એને ઢાંકશો તમે જે સર્વવ્યાપક છે એને? કોઈ સંતોએ જે પામી ગયા છે એને કોઈએ દબાવી નથી રાખ્યો, છુપાવી નથી રાખ્યો, હંતાડી નથી રાખ્યો. તો દાસી જીવણ સાહેબની આ જે રચના છે એમાંથી એક જ કડી કે જાપ અજંપા સો ઘર નાહી, ચંદ્ર સૂરજ ત્યાં પહોંચત નાહી, સૂક્ષ્મ ટેક સે સો ઘર જાય, સૂક્ષ્મ સૂક્ષ્મ ટેક સે જો ઘર જાય, આપ ને આપને દિયો ઓળખાય. તો દાસી જીવણ સાહેબ કે ઝાપ અજંપા સો ઘર નાહી, એ ઘરે ઝાપ નથી, અજંપા પણ નથી.
અને જ્યાં સુધી આપણે જાપ અજંપામાં છીએ ત્યાં સુધી એ ઘરથી દૂર છીએ, અને એ ઘરે પહોંચ્યા પછી જાપ અજંપા બંધ થઈ જાય છે. જેવી રીતે આપણે બજારમાં હોઈએ અને કોઈના ઘરે જઈએ, અંદર ઘરે ગયા પછી બજાર છૂટી જાય, એમ જે દાસી જીવણ સાહેબે જે ઘર બતાવ્યું છે એ ઘરમાં જઈએ એટલે જાપ અજંપા છૂટી જાય. ત્યાં સહેજની જાપ અજંપા, મૌની અવસ્થા આવી જાય. પછી કીધું કે ચંદ્ર સૂરજ ત્યાં પહોંચત નહીં. પહોંચત નહીં એટલે સૂર્ય ચંદ્રની ઉપર એટલે બધી ઊંચે છે એવું નથી કીધું, પણ સૂર્ય ચંદ્ર ત્યાં પહોંચત નહીં તો એ ઘર છે ત્યાં રાત નથી, દિવસ નથી, અંધારું નથી કે પ્રકાશ નથી એ ઘરમાં. એટલે કીધું કે ચંદ્ર સૂરજ ત્યાં પહોંચત નહીં. તો હવે જાવું કેમ, એ ઘરે જાવું કેમ, કેમ પહોંચાય? ત્યારે દાસી જીવણ સાહેબે કહ્યું કે સૂક્ષ્મ ટેક છે વો ઘર જાવે. સૂક્ષ્મ ટેક છે એટલે એક યોગની એની ક્રિયા બતાવી કે સૂર્યચંદ્ર નાડી ઉપર ધ્યાન રાખવાનું. એમાં ગંગા સતીએ પણ કીધું છે, એ કરતાં કરતાં સૂક્ષ્મણામાં જવાનું, એટલે સૂક્ષ્મણા કરવાની, આની ટેક લેવાની. સૂર્યચંદ્ર નાડી ઉપર ધ્યાન રાખી સૂક્ષ્મણા થાય, આની ટેક લેવાની, આ ટેકથી વો ઘર જવાય. પછી આપ આપને દિયો ઓળખાય. આપ બહુ ગૂઢ આ શબ્દ છે, આ કડી છે, આ લીટી છે કે આપ આપને દિયો ઓળખાય. એટલે જે પોતે જે છે એ પોતે જ પોતાને ઓળખાયો. ઝણણણ ઝણણણ ઝાલરી વાગે, દેખંદા કોઈ આદલમાં, પરખંદા કોઈ આદલમાં, ઝણણણ ઝણણણ ઝાલરી વાગે. આખું ભજન જો સમજવું હોય તો મારો અનુભવ ચેનલ ઉપર સર્ચ કરી અને જોઈ લેજો. આજે આટલું જે ગુરુકૃપાથી જે કાંઈ સૂઝ્યું તે આપની સમક્ષ રજૂ કર્યું છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.